ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે પ્રથમ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના હસ્તે એ ડિવિઝન પોલીસ દ્વારા બનાવવામાં આવેલા પ્રવેશ દ્વારનું રિબિન કાપીને લોકાર્પણ કરાયું હતું. ત્યારબાદ એ ડિવિઝન પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે એસપી દ્વારા પોલીસ કર્મીઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપી હતી. ત્યારબાદ એસપી મયુર ચાવડાની અધ્યક્ષતામાં LOKDARBAR કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ વિસ્તારના રહીશો, અગ્રણીઓ, લોકપ્રતિનિધિઓએ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉપસ્થિત રહેલા પ્રતિનિધિઓએ શહેરમાં ટ્રાફિક, સુરક્ષા સહિતના વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆતો કરી હતી. લોકોએ કરેલી રજૂઆતો અંગે એસપીએ પોલીસ અધિકારીઓને લોકોની સમસ્યાઓ વહેલી તકે દૂર કરવા માટે આદેશ પણ આપ્યા હતા. કાર્યક્રમમાં ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલ, એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયા, સેકન્ડ પીઆઈ વ્યાસ સહિતના પીએસઆઈ અને પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શનનો છેલ્લો દિવસ છે, ત્યારે નો ટ્રેડિંગ રાખવામાં આવ્યું હતું અને LOKDARBAR રાખવામાં આવ્યો હતો. ભરૂચ શહેરના અલગ અલગ વિસ્તારોના રહીશો, લોકપ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો અને સોસાયટીઓના રહીશો આવ્યા હતા અને એ લોકોએ અલગ અલગ મુદ્દાની રજૂઆત કરી. મુખ્યત્વે શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે, નાના મોટા અકસ્માતો અટકાવવા માટે શું કરી શકીએ, કઈ જગ્યા ઉપર રોડ એવી રીતે મેનેજ કરી શકીએ રોડ એન્જિનિયરિંગથી કે અકસ્માતો અટકે, એ બાબતે ચર્ચા કરવામાં આવી અને એ લોકો તરફથી ઘણા બધા સૂચનો પણ પોલીસ વિભાગને આપવામાં આવ્યા હતા. આગામી સમયમાં આ સૂચનો ઉપર જે અમલવારી થઈ શકે અને લોકોને પોલીસ તરફથી સારી સેવાઓ મળી રહે અને ટ્રાફિકના અકસ્માતો ઓછા થાય, રોડ અકસ્માતો ઓછા થાય અને લોકોના જીવ બચે, એ ડાયરેક્શનમાં ભરૂચ પોલીસ કામ કરશે.